વાવ તાલુકાના મીઠાવી ચારણ ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિનો આક્ષેપ થયો છે મીઠાવી ચારણ ગામે મનરેગા કામમાં કામ કર્યું ન હોવા છતાં તેમના નામે પૈસા ઉપડ્યા હોવાનું જણાવ્યું એક યુવકે તપાસની માંગ કરી હતી જો કે આ મામલાને લઈ ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાથમિક તપાસ કરતા કોઈ ગેરરીતિ સામે આવી નથી અને અહેવાલ ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવ્યો છે અત્યારે આક્ષેપ થયા છે તે પાયા વિહોણા હોવાનું અધિકારીએ કહ્યું હતું જો કે આક્ષેપ ચૂંટણીની જૂની અદાવતને લઈ કરવામાં આવ્યા હોવાના સરપંચ પતિએ નિવેદન આપ્યું હતું વાવના મીઠાવી ચારણમાં મનરેગા યોજનામાં કામ કર્યું ન હોવા છતાં જોબ કાર્ડ બનાવી પૈસા ઉપાડ્યા હોવાની મીઠાવી ચારણ ગામના સુરેશભાઈ વાલડિયાએ આક્ષેપ કરી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં તપાસની માંગ કરી હતી ત્યારે મનરેગા યોજનામાં ગેરરીતિના આક્ષેપોને લઈ ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પ્રાથમિક તપાસમાં ફરિયાદીના કહેવા મુજબ બેંકમાંથી પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ થરાદ બેંકમાંથી નાણાં ઉપાડ્યા છે પરંતુ ફેબ્રુઆરીથી આજ દિન સુધીનું ફરિયાદીના ખાતાનું સ્ટેટમેન્ટ છે તેમાં તેનો કોઈ ઉલ્લેખ નથી આ મામલે ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ મોકલ્યો છે હાલ આ આક્ષેપ પાયાવિહોણા છે જોકે આ મામલે મીઠાવી ચારણ ગામના સરપંચ પ્રતિ પૃથ્વીદાન ગઢવીએ કહ્યું હતું કે આધાર બેઝથી ફિંગરપ્રિન્ટથી હવે નાનાની ચૂકવણી થાય છે જેથી ખોડા ખોટા જોબ કાર્ડ કે કોઈ મૃતકના નામે પૈસા લેવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી મારા પત્ની અગાઉ સરપંચ રહી ચૂક્યા છે અને આ વખતે પણ ચૂંટણી લડ્યા હતા જેની અદાવત રાખી ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે આ મામલાની અધિકારીઓ દ્વારા તપાસ પણ કરવામાં આવી છે જે ગયેરીતેના આક્ષેપ કરવામાં આવ્યા છે તે ચૂંટણી અદાવતને લઈ કરવામાં આવ્યા છે

કે સરપંચે મારા જોડેથી પૈસા લઈ જા એ તબન જૂઠું છે એમના પાસે કોઈ એવિડન્સ પુરાવો નથી બસ એમને એવું કીધું છે કે હું છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી સુરતની એમના પત્ની ધર્મપત્ની તો મીઠાઈ ચારાના આંગણવાડી કેન્દ્ર નંબર બે માં નોકરી કરે છે એટલે એ પણ જૂઠું છે એટલે તદ્દન જે તે કરે આ ચોટલી કાવા દવા છે બાકી કોઈ વસ્તુ નથી જય હિન્દ